નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો વજ્ઝાયાણં નમો ગયે સવ્વ સાહૂણં. એસો નમુક્કારો સવ્વ પાવપણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવઈ મંગલમ. નમો દુર્વાર રાગાદિ વૈરિવાર નિવારિણે અર્હતે રોગિનાથાય મહાવીરાય કાયિને. વંદકે ચ સુરેન્દ્રે ચ કૌશિકે પાદસંસ્પૃશી નિર્વિશેષ મનસ્કાય શ્રી મહાવીર સ્વામીને નમઃ. અર્હંતો ભગવંતૈર્મહિતા સિદ્ધા સુસિદ્ધિ સ્થિતા આચાર્ય જીન શાસનોન્નતિકરા પૂજ્યા ઉપાધ્યાયકા શ્રી સિદ્ધાંત સુપાઠકા મુનિવરા રત્નત્રયારાધકા પંચૈતે પરમેષ્ઠિનવતિનિદં
કુર્વન્તુ
મંગલમ
કુર્વન્તુ મંગલમ.
ઓમ નમો જીનાણં.
ઓમ નમો જીનાણં.
લોકોત્તમાણં.
શરણાણં.
હ્રીં રોમ હ્રૈં રોમ રઃ અસ્યા ઉષા
ત્રૈલોક્યનામભૂતાય
અર્હતે નમઃ સ્વાહા. ઓમ નમો જીનાણં શરણાણં લોકોત્તમાણં હ્રીં રોમ હ્રૈં રોમ રઃ અસ્યા ઉષા ત્રૈલોક્યનામભૂતાય
મંગલાણં અર્હતે નમઃ.
સ્વાહા.
ઓમ નમો
જીનાણં શરણાણં મંગલાણં લોકોત્તમાણં હ્રીં રોમ હ્રૈં રોમ રઃ
અસ્યા
ત્રૈલોક્યનામભૂતાય
સૂત્રોપદર્શનાય અર્હતે
નમઃ સ્વાહા. ધારેલું સૌ કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, ને વિઘ્નો સગળા વિનાશ કરવા છો શક્તિ રામ રામ રે તાનંદ કારે. ઓમ ऐं હં હં રમ રમ નમઃ. ઓમ ऐं હં હં યં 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 રમ રમ નમઃ. ક્ષેત્ર દેવતા આરાધના કૌશિકમ ઇચ્છમ ક્ષેત્ર દેવતા આરાધના કરમી કૌશિકમ અનર્થો શસ્યમ સસ્યમ વાસમ જન્મયમ પ્રેમ સંચારે સુહુમેમ સંચારમ સંચારમ સંચારી એવમૈ માતારિ ભગો વિરેન્દ્ર સગો જાગરિ નમ જન પ્રણવ પ્રણવ એક નવકાર સાક્ષેત્ર દેવતા નિત્યમ ભયાન્નમ સુખદાયિની છે એક વિનંતી નાથ મારી પ્રધાનમ સર્વધર્માણામ જૈન શાસન મહાન. જૈન શાસનમાં સાધુઓ મહાન હોય એના માટે કરી અને આપણે થોડી કોઈ પણ જગ્યાએ થોડી મહેનત કરવી પડે. સાધુ ભગવાન કે સાધ્વીજી ભગવંતના ચોમાસા કરાવવા હોય તો વિનંતી પણ કરવા જવું પડે. 5 જણે 10 જણે વિનંતી કરવા જવું પડે. 10 બહેનોને 10 ભાઈઓ જાઓ ને તો તમારે વિનંતી હોય તો થઈ જ જાય ચોમાસું. ન કેમ થાય, કેમ ન આવે? આપણી વિનંતીમાં કચાશ. અને આ સાધુએ તો કહેવાય છે કે સાધુઓ તરતા ભલા અને પાણીના નીર વહેતા ભલા. એમ સાધુ અને સાપને સાપ જેમ કાચબીને છોડી દે એમ અમારે પણ ગામે ગામવા, ગામે વા, નગરે વા, અરણે વા, ક્યાંય પણ મોહ કરવાનો હોય નહીં. ગમે તે ગામનો પણ છોડવાનું હોય, નગર પણ છોડવાનું હોય, નામ પણ છોડવાનું હોય, બધી જગ્યાએ છોડવાનું હોય અને છોડીને જ જવાનું હોય અને તે જ સાધુ કહેવાય. ને સાધુ જો જેનું એક એડ્રેસ એને કહેવાય ગ્રસ્ત, જેના અનેક એડ્રેસ એને કહેવાય સાધુ. ડ્રેસ એક હોય પણ એડ્રેસ અનેક હોય એને કહેવાય સાધુ. તો સાધુ તો સમય સમયે હવે તમારે બધી જગ્યાએ ગામે ગામ જશે, ગામે ગામ સાધુઓને શું કરશે કે પોતા પોતાના પોતે પોતાની આરાધના કરી દરેકોને ધર્મ પમાડી શકીએ. એવી સંઘ પાસે અમે પણ કરીએ છીએ કે સંઘ અમને એવા આશીર્વાદ આપે સંઘ કે સંઘ એ 25મો તીર્થંકર કહેવાય, જેથી કરીને જેમ બને તેમ સરસ તમારું સંયમ શુદ્ધ રહે.
એક મિનિટ.
ઓમ નમો નારાયણ શરણાનંદ મંગલારામ લોકેશ્વરમ રામ હ્રીં હ્રૂં હ્રીં ઓમ રહો ઓમ દુર્ગામુતાય સર્વદોષનાય અર્હતે નમઃ સ્વાહા. ઓમ નમો નારાયણ શરણાનંદ મંગલારામ લોકેશ્વરમ રામ હ્રીં હ્રૂં હ્રીં ઓમ રહો સર્વજ્ઞાનાય સર્વદોષનાય અર્હતે નમઃ સ્વાહા. ઓમ નમો નારાયણ શરણાનંદ મંગલારામ લોકેશ્વરમ રામ હ્રીં હ્રૂં હ્રીં ઓમ તમે વિઘ્નો સકલા વિનાશ કરો શક્તિ સેવે કેશરમૌદ્રમ મેધાવી દેવાશ્રીમણિભગવીરગંધે મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમ પ્રભુ, મંગલમ સ્થૂલિભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ, મંગલમ પદ્મજૂતાદ્યા, મંગલમ કનકો, મંગલમ સૂર્યદેવેન્દ્ર કલા ભવતુ મંગલમ. તો એક બાંધી નવકારવાળી અને નવકારશી અને ચોવિહાર તો ક્યારેય પણ છોડવું નહીં. આટલો ધર્મ, આ સાચો ધર્મ છે અને એ જ આપણો જૈન ધર્મ તારનારો છે. કેવા કેવા માણસો, કેવી કેવી પરિસ્થિતિઓમાં જૈન ધર્મ જ તારે. બધાએ આટલું ધર્મ કરતા રહેવાનું અને ભગવાનની ખૂબ ભક્તિ કરવાની. પપ્પાને તો જલ્દી જઈને અભિનંદન કરવાની. વિચાર કરવામાં બહુ વિચાર ચલાવવાનો નહીં, તો પછી ના મળે માર્ગ. પછી બધી જગ્યાએ વળતો જલ્દી ચોમાસું ઉતરી જાય.